તો વાત એક મહત્વના સમાચારની. પાટીદારો દ્વારા શિક્ષણ બહિષ્કારના એલાન બાદ હવે ઠેર ઠેર આનો અમલ થઈ રહ્યો છે. ઉત્તર ગુજરાત અને સુરત બાદ હવે Jasdan માં પણ પાટીદારોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. Jasdan પંથકના પાટીદાર વિદ્યાર્થીઓ હાર્દિકને છોડાવવાની માંગ સાથે રસ્તા પર ઉતરી સૂત્રોચ્ચાર કર્યા હતા. તો હાર્દિકને છોડાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શિક્ષણના બહિષ્કારના કાર્યક્રમો પાટીદારોએ શરૂ કર્યા છે અને આજ અંગે અને આજ અંગે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા મયુર સાથે. જી મયુર, જણાવશો શું છે વધુ માહિતી?
જી શિવાની, જણાવી દઉં કે રાજકોટ જિલ્લાના Jasdan, આટકોટ તેમજ આજુબાજુના ગામની અંદર જે પાટીદાર યુવાનો અભ્યાસ કરે છે કોલેજ અને સ્કૂલની અંદર, તેઓએ આજે પ્રતિકાત્મક શિક્ષણનો બહિષ્કારનો કાર્યક્રમ આપ્યો હતો. ખાસ કરીને પાટીદાર વિદ્યાર્થીઓની માંગણી હતી કે હાર્દિકને તુરંત છોડી દેવામાં આવે, હાર્દિક સાથે જે અન્ય પાટીદાર યુવાનો છે તેને પણ છોડી દેવામાં આવે. પાટીદાર આંદોલન ચલાવનાર સમિતિના તબક્કાવાર કાર્યક્રમ ના જે ભાગરૂપ છે તેને જ લઈને આ વિદ્યાર્થીઓ તેની સાથે જોડાયેલા હોવાનું જાણવા મળ્યું છે. તેમને આ શિક્ષણના બહિષ્કારનો કાર્યક્રમ આપ્યો હતો. શિવાની,
જી બિલકુલ મયુર, ગુણોત્સવ જ્યારે શરૂ થવાનો છે કાર્યક્રમ ત્યારે આ પ્રકારના બહિષ્કાર થઈ રહ્યા છે, શું કહેવું છે આ અંગે?
ખાસ કરીને એવું કહી શકાય કે પાટીદારો એક પછી એક કાર્યક્રમ આપી અને સરકારની ઉપર પોતાનો મજબૂત જે માંગ છે હાર્દિકને છોડાવવાની તેને લઈને આગળ વધી રહ્યા છે. ખાસ કરીને જે રીતે સરકાર દ્વારા અંશાત્મક કેસો પાછો ખેંચવાની વાતો હતી અને સરકારે અંશાત્મક કેસો જે પાછા ખેંચાય પાટીદાર યુવાનો ઉપર, તેને લઈને તેઓએ પોતાની માંગ પ્રબળ બનાવી છે કે હવે હાર્દિક અને તેની સાથે સાથેના સાથીદારો છે તેને પણ છોડી મૂકવા જાય. અને એક રીતે જોઈએ તો સરકાર ઉપર એક પ્રેશર લાવવાની પ્રયાસ છે, શિક્ષણનો બહિષ્કાર કરવાની વાતથી સરકાર ઉપર ચોક્કસપણે પ્રેશર આવી શકે છે. જે રીતે સુરતની અંદર એક યુવતી પણ ઉપવાસ ઉપર બેઠી છે, અન્ય જગ્યાએ પણ આંદોલનો થઈ રહ્યા છે, તેને લઈને હવે એક રણનીતિ કરવામાં આવી છે કે ચો તરફથી સરકાર ઉપર દબાણ લાવવામાં આવે અને હાર્દિકને વહેલામાં વહેલી તકે છોડાવવામાં આવે. શિવાની.
જી બિલકુલ મયુર, સમગ્ર માહિતી બદલ આભાર. તો જીએસટીવી પર આપ સૌપ્રથમ દ્રશ્યો જોઈ શકો છો. Jasdan માં પાટીદારોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. પાટીદાર યુવકોની તસવીર આપ જીએસટીવી પર જોઈ શકો છો.